નમસ્કાર મિત્રો, જો આ છે અમારા ગામનો મુખ્ય ચોટો. આપણું ઘર અહીંયા આવ્યું નજીકમાં. આ મેન બજાર છે, આ દુકાનો છે. આ અમારે ભાઈનું જય ગુરુદેવ પાર્લર છે. અને આ રમેશ, અમારે રમેશભાઈ બેઠા. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આ બીજી અમૃતભાઈની દુકાન છે. આ અમારું ગામ છે, સુંદર ગામ છે હો. ક્યારેક આવો જોવા.
મુલાકાત કરો.
હા, અમારા ગામની મુલાકાત લેજો અહીંયા આવો તો. આ અમૃતભાઈ દેસાઈ છે. વિડીયોમાં અવાજ ચાલશે ને?
અશીદા થોડોક અશીદા આવે.
વિડીયો કોલ કર્યો તમે? દુકાનવાળાના વિડીયો ઉતારો છો?
આ અમૃતભાઈ કરિયાણાની દુકાન ચલાવે છે, દેસાઈ છે. જય ગુરુદેવ અમૃતભાઈ.
જય ગુરુદેવ.
આ અમારું ગામ સુંદર ગામ છે. અમારા ગામની મુલાકાત લેજો. અને આ બાજુ જોરાભાઈ છે, જોરાભાઈને મળવા જવું છે. જો મિત્રો, અમારા ગામમાં કાળુભાઈની દુકાન છે. હું દાઢી કરાવવા આવ્યો છું. આ કાળુભાઈ, આમ બહાર આવો તો દેખાવ. અમારા ગામની મુલાકાત લેજો હો. દાઢીનું કામ સારું કરે, દાઢી વાળનું તમે કયો એવા બનાવી દેશે.